જય શ્રી કૃષ્ણ. જો આપણે ગોળ કાચ લઈ લીધો છે, હવે આપણે ગમ લઈ લીધું છે. ગમની મદદથી આપણે ચોંટાડી દેવાનો છે. આમ નીચે આવી રીતે ગમ લગાવી દેવાનું છે કાચની અને ચોંટાડી દેવાનો છે આવી રીતે. જો અહીંયા મૂકી દીધો વચ્ચોવચ કાપડમાં અને આવી રીતના દબાઈ દેવાનો છે એટલે કાચ ચોંટી જાય. અને આપણે જો બે કલરના દોરા લઈ લીધા છે, પેરોટ અને બીટ કલર, બંને કલર આપણે સોયમાં પરોવી લીધા છે. 5 નંબરની સોય લઈ લીધી છે અને બંને દોરા 6 6 ત્રાકડાવાળા પરોવી લીધા છે. હવે આપણે આ કાચ બાંધવાનો છે. કેવી રીતના બાંધવાનો છે, એકદમ નવી ડિઝાઇન છે, ધ્યાનથી જોવાનું. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો અને આખો વિડીયો જોવાનો. આખો વિડીયો જોશો તો તમને સમજાશે કે આમાં કેવી રીતના કામ કરવાનું છે. અને ખેંચી લેવાની છે. દોરો ખેંચી લીધો, આવી રીતના સીધો જવા દેવાનો છે અહીંયા સામે અને નીચેથી ખેંચી લેવાનો છે. એટલે આપણે ચોરસ ખાનું કરીને બાંધી લેવાનો છે અને પછી ફરતું ફરતું હાલતું જવાનું છે અને આખો કાચ બાંધી લેવાનો છે. અહીંયાથી અહીંયા આવી જવાનું છે આવી રીતે. દોરો ખેંચી લીધો. થોડો કાચ આપણે હજી તાજે તાજો ચોંટાડેલો હોય તો હલી જાય તો સરખો કરી લેવાનો અને દોરા બધા ખેંચી લેવાના સરખાથી. આવી રીતે અહીંયા સોય નાખી અને ખેંચી લેવાની છે આવી રીતે. કાપડ સારું વાપરવાનું કે જેથી કરીને આપણું વર્ક સારું લાગે અને સારું દેખાય. સારું તમે કાપડ વાપરશો તો તમે વર્ક કર્યું એ તમારે સારું થશે અને તમે હલકું કાપડ વાપરશો તો તમે વર્ક કરો એ મહેનત જ તમારી જાય ફેલ. કાપડ સારું ન હોય તો વર્ક અંદર સારું ના લાગે. અને તમે બ્લાઉઝ બનાવો, ડ્રેસ બનાવો, કોઈ પણ કુશન બનાવો તો તમે કાપડ સારી ક્વોલિટીનું વાપરશો તો જ તમારું વર્ક સારું દેખાશે અને સારું ટકશે. એમાં કાપડ સારું રહેશે તો વર્ક સારું થશે. એટલે પહેલેથી જ કાપડ સારું વાપરવાનું. અને આપણે બીજું રાઉન્ડ કરવાનું છે. અહીંયાથી આવી રીતના અહીંયા આવી જવાનું છે. જો આ રાઉન્ડ કર્યો છે, હવે અહીંયા નાખી દઈશું સોય આવી રીતે અને પછી અહીંયા આવી રીતના હાલતું જવાનું છે ફરતું. અહીંયા આવી રીતના ટાંકો લઈ અને સોય કાઢી નાખવાની અને પછી અહીંયા પાછી નાખી દેવાની છે. અહીંયા આપણે આવી ગયા, બીજી વાર લેશું. હવે ત્રીજો રાઉન્ડ થશે. બીજો રાઉન્ડ પૂરો થઈ ગયો, હવે ત્રીજો રાઉન્ડ થશે. હવે આપણે ત્રીજો રાઉન્ડ કરવાનો છે. અહીંયાથી જે 3 4 જેટલા રાઉન્ડ થાય એટલા રાઉન્ડ હાલી જવાના છે. જે આ જગ્યા છે એ જગ્યા પૂરાઈ જવી જોઈએ. જગ્યા પૂરાઈ જાય તો જ તમારો કાચ સારો બંધાશે અને સારી રિંગ થશે ફરતે, નહીંતર સારી રિંગ નહીં થાય. એટલે પહેલેથી જ તે એકદમ સારી અંદર પછી બાંધવામાં આપણે સારું પડે.
મજબૂત રિંગ બનાવવાની તો આપણી
કાચ સારો બંધાશે તો જ સારો ખોલાશે. પહેલેથી જ સારી બાંધવાની રિંગ જો અહીંયા નાખી દેવાની છે એટલે આપણો ત્રીજો રાઉન્ડ કમ્પ્લીટ. આપણે 4 રાઉન્ડ કરી લેવાના છે. 4 રાઉન્ડ કરશું તો જ આપણો કાચ સારો બંધાશે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આવી નવી નવી ડિઝાઇનની તમે બોર્ડર બનાવી શકો સાડીમાં, કાચની, ડ્રેસમાં, બ્લાઉઝમાં, બધામાં તમે આવા કાચની બોર્ડર બનાવી શકો. બોર્ડર જો આપણો ચોથો રાઉન્ડ અહીંયા પૂરો થઈ જશે. અહીંયા આપણે સોય નાખી દઈશું અને નીચે ખેંચી લેશું. જો કેવો સરસ આપણો કાચ આખો બંધાણો છે. આખો આવો ભરસક કાચ બંધાશે તો જ તે તમારી રિંગ સારી થશે. હવે અહીંયા સોય કાઢી નાખવાની છે. જો અહીંયા હું સોય કાઢી નાખીશ આવી રીતે અને ફરતી આપણે બાંધવાની છે. જો અહીંયાથી સોય નાખવાની છે આવી રીતે અને દોરો ખેંચી લેવાનો છે. પાછી સોય નાખી અને દોરો ખેંચી લેશું. આવી રીતના ફરતી રિંગ કરતી જવાની છે. આપણે થોડો જાડો દોરો લઈ લઈએ. આ થોડી પતલી રિંગ થાય છે એટલે 6 ને 6 12 ત્રાગડા કરી લેવાના છે. 12 ત્રાગડા કરી લઈએ એટલે આપણી રિંગ એકદમ જાડી થઈ જાય. જો આપણે 6 ને 6 12 ત્રાગડા કરી લીધા છે. 12 ત્રાગડા કર્યા પછી અહીંયાથી સોય નાખવાની છે આવી રીતે અને દોરો ખેંચી લેખી અને આપણે દોરાની વચ્ચે સોય કાઢવાની. દોરાની વચ્ચે સોય કાઢશું તો જ આવી આંટી પડશે. તો આપણે જાડો દોરો હોય તો જાડી આંટી પડે અને સરસ રિંગ થાય. જો આવી રીતના અહીંયાથી સોય નાખવાની અને દોરો ખેંચી લેવાનો છે. અહીંયાથી સોય નાખી દોરો ખેંચી લીધો. આપણે આખા કાચમાં આંટી લેતી જવાની છે. જો અહીંયા આપણે પહોંચ્યા છે, હજી આગળ લેતી જવાની છે. અને મિરર આપણે ફેન્સી મિરર, મેજિક મિરર, બધા અલગ અલગ મિરરની લિંક આપેલી છે વિડીયોમાં. તમને ન મળે તો તમે મને કમેન્ટ કરજો, હું તમને લિંક મોકલીશ. તો આવી રીતના આખો કાચ આપણે પૂરો કરી લેવાનો છે. બીટ કલરનો દોરો લઈ લીધો છે. હવે આપણે આંટીમાં પાછી સોય નાખવાની છે અને ફરતી પાછી રિંગ કરતી જવાની છે આવી રીતે. જો આંટીની અંદર સોય નાખી અને દોરાની વચ્ચે સોય કાઢવાની છે અને આવી રીતના આંટી લેતી જવાની છે. જો અહીંયાથી આંટીની અંદર સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. આંટીની અંદર સોય નાખી અને દોરાની વચ્ચે સોય કાઢવાની છે આવી રીતે અને આંટી લેતી જવાની છે. આવી રીતે આપણે ફરતું હાલતું જવાનું છે એટલે આપણો કાચ એકદમ બે કલરમાં થઈ જશે, એકદમ સરસ. હજી આના ફરતે આપણે પાછી પેરોટ કલરના દોરાની આંટી લઈ લેશું એટલે એકદમ ફાઇન અને બ્યુટીફુલ કાચ તૈયાર થઈ જશે. તમારે પણ આવા કાચ બનાવવા હોય તો જલ્દીથી કમેન્ટ કરજો અને કમેન્ટ કરજો તમને કેવો લાગે છે. અને તમે સાડીમાં, બ્લાઉઝમાં, ડ્રેસમાં બધામાં તમે આવા કાચની બોર્ડર બનાવી શકો. એકદમ ફૂલ જેવી ડિઝાઇન થઈ જશે. તમે કેવું ફૂલ બનાવ્યું હોય એવી ડિઝાઇન પડી જશે. જો આવી રીતે આંટીની અંદર સોય નાખવાની અને દોરો ખેંચી લેવાનો આવી રીતે. આંટીની અંદર સોય નાખી, અહીંયા આંટી છે એની અંદર સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો આપણો દોરો કેટલો ફાઇન છે, એકદમ સ્મૂથલી આવેલો જાય છે, આપણે બહુ ખેંચવો પણ નથી પડતો. જો આવી રીતના સોય આપણે આમ કરીએ તો દોરો એકદમ આમ ગવણીમાંથી કેમ પાણી વયું જાય એવી રીતના દોરો આવેલો જાય છે. તો તમે પણ આવા સારી ક્વોલિટીના દોરા વાપરજો. હું રંગોલીના દોરા વાપરું છું, એકદમ સારા આવે છે રંગોલીના દોરા. તો તમે પણ રંગોલીના દોરા વાપરજો બધા. અને વર્ક કરો ત્યારે જોઈ લેવાના દોરા, તમે કેવા દોરા બધા લાવો છો, કલર સારા લાવો છો. બધા કલરના દોરા તમે એક દોરો જોઈ લો ને એમ કહેજો કે આ જ દોરા મને આપી દો બધા કલર, એમ નહીં. દોરા બધા હાથમાં લઈને જોવાના, બધા કલર સરખા નથી હોતા, બધા કલરમાં અલગ અલગ આવે છે. તો તમારે પહેલેથી જ સરખા જોઈ લેવાના દોરા.
બધા અલગ અલગ આવી જાય, કલર વાઇઝ પણ દોરો નથી સારો આવતો, એટલે તમારે બધા કલરના દોરા લ્યો તો દોરા પહેલાં જોઈ લેવાના અને આવી રીતના સારો દોરો વાપરવાનો. અને ચીરેલી ઊન વાપરો તો આપણે એનો પણ વિડીયો મૂકેલો છે, તમને ના મળે તો મને કમેન્ટ કરજો ચીરેલી ઊન પણ કેવી વાપરવાની અને જ વાપરવાની. દડીનો દોરો કેવો આવે છે, અમુક જે આપણે પરોણી લીધી હોય, થોડુંક આપણે વર્ક કર્યું હોય તો દોરો તૂટી જાય વચ્ચેથી, એટલે સારી ક્વોલિટીની વાપરો તો સારું પડે, તમારું વર્ક પણ સારું થાય. તમને કંઈ વસ્તુ ના મળે, આપણામાં બધા વિડીયો મૂકેલા છે, ના મળે તો તમારે મને કમેન્ટ કરી દેવાની, હું તમને લિંક મોકલી દઈશ. જો આપણે આવી રીતના ફરતું આખું આવું આ કલરથી હાલી જવાનું છે. જો આપણે આ બીટ કલરનું શરૂઆત કરી છે કામની, અહીંયાથી લઈ અને આખો રાઉન્ડ આપણે ફરતો હાલી જવાનું છે. બીટ કલરનો પણ રાઉન્ડ પૂરો થઈ ગયો છે. પહેલાં આપણે પેરોટ કલરનો કર્યો, પછી બીટ કલરનો કર્યો અને હવે પાછો પેરોટ કલરનો કરવાનો છે. જો અહીંયા આપણે સોય કાઢી નાખી છે, આવી રીતના બીટ કલરની આંટીની અંદર સોય નાખી અને પેરોટ કલર લેતો જવાનો છે. આવી રીતના પેરોટ કલરની આંટી લેતી જવાની છે. જો અહીંયાથી આપણે લઈ અને આવી રીતના ફરતી આની આંટી લઈ લેવાની છે. અહીંયા સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે આવી રીતે. જો અહીંયા સોય નાખી, દોરો ખેંચી લીધો, પાછી આંટીમાં સોય નાખી, દોરાની વચ્ચે સોય કાઢવાની અને આવી રીતના ફરતી આપણે આંટી લેતી જવાની છે. આખો રાઉન્ડ આવી રીતના પૂરો કરી દેવાનો છે. જો આપણે અહીંયાથી શરૂઆત કરી હતી, આપણો ત્રીજો રાઉન્ડ અહીંયા પૂરો થઈ જશે. આવી રીતના અહીંયા પછી આપણે સોય નાખવાની છે આંટીની અંદર અને દોરો ખેંચી લેવાનો છે. આવી રીતના આંટીની અંદર સોય નાખી અને દોરો ખેંચી લેવાનો છે. અહીંયા સોય નાખી અને દોરો ખેંચી લીધો. જો આપણું કેવું સરસ રાઉન્ડ તૈયાર થઈ ગયું છે ત્રણ કલરનું, અને કાચ પણ આપણો એકદમ બ્યુટીફુલ તૈયાર થઈ ગયો છે. સાડીની બોર્ડર, બ્લાઉઝની બોર્ડર, ટી શર્ટમાં તમે આવા નાના નાના ફૂલ બનાવી શકો. અને આની ફરતે તમારે હજુ કંઈ ન્યૂ ડિઝાઇન કરવી હોય, વધારે એક્સ્ટ્રા આપણે એક્સ્ટ્રા સુંદર બનાવવું હોય આ કાચને, તો પણ તમે કરી શકો છો.
રાઉન્ડ આપણો પૂરો થઈ ગયો છે. આપણે અહીંયા.
અહીંયા સોય નાખી દેવાની છે અને નીચે કાઢી લેવાની છે આવી રીતના. જો હજી તમારે આને એક્સ્ટ્રા સુંદર બનાવવું હોય, જો આપણો કેવો સરસ કાચ તૈયાર થઈ ગયો છે. ડિઝાઇન જો એમાં કેવી સરસ પડી છે ગૂંથણી, તમે જોયા જ કરો. તમે આવા ટી શર્ટમાં તમે આવા છૂટા છૂટા ફૂલ બનાવ્યા હોય ને કાચના, એકદમ ફાઇન લાગે. જો અહીંયાથી આવી રીતના છૂટો રહેશે. જો આ કોર આખી એવી સરસ બંધાણી છે, આપણે ગોળાની કોર કેવી કાઠો એવી રીતના ઈંઢોણીની એકદમ સરસ અને બ્યુટીફુલ કાચ તૈયાર થઈ ગયો છે. જો આખો આપણો આમ ગૂંથણી પડી ગઈ ત્રણ કલરમાં, પેરોટ, બીટ અને પેરોટ, એકદમ ફાઇન કલર પણ લાગે છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.